જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે ભાઈ ટ્રેક્ટર આવ્યું છે એરંડા ખરપવા માટે, તો જઈએ છીએ આપણે અમારા હરુપભાઈ સી જે ડ્રાઈવર, એમને પોણી પાવા માટે. તો બના રહેજો અમારા પૂરા બ્લોગમાં અને કયા ગામથી જુઓ છો કમેન્ટ કરી નાખજો. ચાલો બતાવી નાખું તમને અમારું ટ્રેક્ટર. જુઓ, આ છે આપણા એરંડા. સામે ટ્રેક્ટર પડી છે તો જવાનું છે. આમાં રાયડો વાવવાનો છે. હાલ તો લઈને ચાલે જો બોટલ. પોણી પાવ ધરમનું કામ છે. આ ખેતરમાં આટલા આટલા એરંડા છે. પેલું આપણું હાઉસ, સામે નિંદમણ ચાલુ છે. જો આવડા આવડા એરંડા છે. આ તો કીધું જઈએ છીએ ખેતરમાં, લાવત બતાવી દઈએ આજ તો હરુપભાઈને ભેગા. સામે ટ્રેક્ટર ઊભું છે તો જવાનું છે. ચીલા ચેલા ચોકલેટો લાવી હતી લે? હે, કેટલી ચોકલેટો લાવી હતી? તારો બર્થડે હતો આજ જીલિયાનો ભાઈ, આજે બર્થડે. એરંડા મસ્ત થયા છે. ઓમના મારા પાડોશી નહીં, અમારા એરંડા પેલા બાજુવાળા છે. તો ટ્રેક્ટર અત્યારે આવે છે ખરપવા માટે. તો બન્યા રહો અમારા બ્લોગમાં, પૂરો બ્લોગ જુઓ, ખબર પડી રહે શું કામ ચાલે છે અને શું નહીં ચાલતું. આ છે આપણા એરંડા, અત્યારે ખરપવાના છે. આમાં આ સિંગલ ખરપ્યા હતા, હવે ડબલ ખરપવાના છે. પેલું ટ્રેક્ટર. તો ભાઈ આપણે સારે એરંડા, આપણે એરંડા અત્યારે ખરપવાના છે. જોઈ લો, મસ્ત મજાના એરંડા થઈ ગયા. એક દોનો વરસાદ થઈ ગયો હોત તો સારું હતું, તો એરંડા સારા થોત. જુઓ, મસ્ત એરંડા થઈ ગયા. જો આટલું થઈ જાય ને તો સારું છે. વરસાદ પ્રાર્થના કરીએ કે વરસાદ આવી જાય તો સારું. આ તો અમે ટ્રેક્ટર હળવા આવે છે એટલે પટી ગયા પટાક લઈ. આ સાઈડમાં હળે લઈ જુઓ. અરે આપણા નહીં, આપણા પાડોશી નહીં, હોમાની સાઈડે પાડોશી નહીં. એક આપણું હાર્યું છે ને એક આપણું પેલું બાઇક ઊભું તો કણ છે. પેલા ખરાબ છે, મસ્ત લાગે છે. હોમાં આપણું ઘર છે. આકાશમાં વાદળા, આકાશનો નજારો તમે જોઈ નાખો, પછી એક દોનો બતાવી નાખો તમને. વરસાદનું વાતાવરણ તો કરી નહીં, પણ વાદળ કેટલા મસ્ત દેખાય. આ સાઈડ ચાલે છે ટ્રેક્ટર હળે છે. જુઓ, ટ્રેક્ટર હળવાનું ચાલુ છે અમારા હરુભાઈનું. કમેન્ટ કરી નાખો ફટાફટ. તો આપણે આયા હતા ભાઈ પોણી પાવા માટે, તો પોણી પાઈ દીધું છે ને આપણે જઈએ છીએ હવે સીધા ઘરે. સોરી, બાટલો પડી ગયો. આપણે જઈએ સીધા ઘરે. હવે ઘરે જઈને ગાય બીજી દોરે, દીવા અગરબત્તી કરીએ. તમારે કોઈ કરવાનું નહીં, હું દીવા અગરબત્તી કરું ને એટલે એટલું ગોળા તમારે લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સુખે હાંભરે સાહેબીને દુખે હાંભરે માવડી. તો આપણે ભાઈ જ્યાં હતા છાપીથી વિસનગર અને વિસનગરથી રિટર્ન આવી ગયા. આપણો વૈકણ આપણો કહેવાય ઊંઝા, ઊંઝાથી નીકળે મકતુપુર થઈને ડાયરેક્ટ છાપી. મારા ભાઈબંધની ફેમિલી હતી તો મૂકવા જવાનું હતું વિસનગર. તો આજે લગ્ન આવે છે તો આપણે ગાડી લઈને આપણો નંબર હતો તો આપણે પહોંચવા આવ્યા છીએ ભાઈ. અત્યારે આવી ગયા છે બમણાવાળા બધા ભાઈ. મેન અમદાવાદ પાલનપુર હાઈવે પર રોડનું કામકાજ ચાલે છે, નવા બ્રિજ બને છે બધા. ઓ એવી સુખે હાંભરે સાહેબીને દુખે હાંભરે માવડી, હો એવી અમારે માવડીને. હા, એ આપણા બમણવાળા ભાઈ રોડનું કામકાજ ચાલે છે હાલ. આપણા જોડે અર્ટિગા ગાડી છે ભાઈ. ગાડી ચલાવીને બ્લોગિંગ કરીએ છીએ, પણ આપણી સેફ્ટીથી કરતા હોય છે બધું. ભાઈ બે હાથ છૂટા મેલીને ધંધા ના કરવાના શૂટિંગ બધું ટંકર છે ભાઈ. હોટલમાં ખાવા ખાવા જવું છે, હવે જોયું છે, નક્કી કર્યું નથી હજી. તમારા સાપીમાં ફેવરેટ છે એ કારણે ખાઈ લઈશું. કેવી સુખે હાંભળે સાહેબીને દુખે સાંભરે માવડી. અરે ઊંઝા મક્તુપુરની ભાઈ ચેકપોસ્ટ ચેકપોસ્ટ. એ હે સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોકળ બંધાય ના. હે સિંહ તો સિંહ કહેવાય, હે એના ગળે હોકળ બંધાય ના. હે આ યુટ્યુબ વાળા હાવજ કહેવાય, હે એમનું ખોટું નોમ લેવાય ના. તો ફટાફટ અમારી ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ આઈડી છે આપણી વીઆઈપી Rayamlsolankivlog, એને પણ ફોલો કરી નાખજો. ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર છે આપણા ત્રેપન હજાર અને ફેસબુકમાં છે એક લાખ ને સત્તર હજાર. યુટ્યુબમાં સબસ્ક્રાઈબ છે આઠસો ને છત્રીસ અડત્રીસ જેવા છે. તો યુટ્યુબમાં તમારા બધાના સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ કરો તમારો નાનો ભાઈ સમજીને. આ બ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં આવશે, ફેસબુકમાં આવશે. પંચોતેર ટકા આપણા બ્લોગ બધી ચેનલમાં આવે છે. આપણે ચેનલનું લેવેચનું કામકાજ પણ ચાલુ કર્યું છે, તો જેને પણ ચેનલો લેવી હોય, જેટલા સબસ્ક્રાઈબરવાળી જોઈતી હોય એટલા સબસ્ક્રાઈબરવાળી ચેનલ તમને મળી રહેશે મારા જોડેથી. આવી જશે આપણે પેલી ચોકડી પર, ખડી ચોકડી. હે એ મારે ન તો પીવન મન પાયો રે, મધરો દારૂડો મેં કે છે. ઘણા કલાકારો આવા ગીતો ગાય છે, તો એમણે મારે કહેવું છે કે દારૂવાળા ગીતો મત ગાઓ તમે. અત્યારના જવાનિયા બધા બગડે છે, દારૂ પી મોજ કરે છે. અમુક તો જેવા જેવા ગીતો ગાય છે, હા હા, એટલે કહેવાની જરૂર છે જ નહીં મારા આગળ. તો બનતી મહેનત સુધી એવા ગીતો ના બનાવો, બનાવો તો સારા બનાવો, સમાજ સુધરે એના માટે. જાનોડી મારી નહીં તું દારૂ પીને પેલા હાથમાં પડી છે, પેલા ફ્રીજમાં પડી બિયર ના બૈરે પિયર, જેવા જેવા ગીતો ગાય છે કલાકારો. એટલે આપણા કોઈને કહેવા જેવું છે નહીં, બધા એક હરખા છે. એનાથી સમાજ બગડે છે ભાઈ. આજના જવાનિયા બધા બગડે છે. જવાનિયા લેડીઝો ગુટકા ખાય છે ઘણી જગ્યાએ. ભાઈ હવે હું મોતે મરશો, બીજું જ શું? અમારા બાપનું કોઈ લઈને જવાનો નહીં. તમે તમારા બાપનું ખો પીવો છો, ખો પીવો મરો, અમારે શું લેવા દેવા, આપણે આપણું કરવાનું. આ તો એક નાગરિક તરીકે જાણ કરી વિનંતી છે. લોકોને શું ખબર પડે છે? લોકોને તો એવું છે કે ભાઈ ખો પીવો મજા કરો, પણ ખબર નહીં કે આગળ આપણા ભવિષ્યનું શું થાય. મોંઘવારી છે આગળ, આગળ મોંઘવારી બહુ વધે છે, દાડા પાડે મોંઘવારી વધે જ જાય છે.
એટલે થોડા સુધરો અને તમારા આજુબાજુ છોકરા હોય, તમારા છોકરાઓ બાળકોને તો સુધારો, સારું શિક્ષણ આલો, ભણાવો ભણાવો ગણાવો, નોકરી અપાવો. અને કુરિવાજો પણ વધારે ચાલે છે, એટલે આપણે એમની પંચાયત કોઈ કરવી નહીં. જેમને જેમ સેમ બરોબર છે, આપણે આપણું કરવાનું. આપણે આવી ગયા સમય જુઓ, આ કુંવરકા નદી છે. ગાડીમાં આપણે આ એકલા જ છીએ, બીજું કોઈ છે નહીં. કુંવરકા નદી, સિદ્ધપુર બિંદુ સરોવર. જન્મ જન્મના કોલ દીધા તા, ભૂલીએ પાર કાની થઈ, બેવફા તું થો નીકળી છે કાળી નાગણ, ઓ બેવફા તું તો નીકળી છે કાળી નાગણ. ભરોસો કર્યો તો મેં તો તને પોતાની જાણીને, પારકો કર્યો તો મારી જાણી તને જોણ રે. આ હાહરા બસ વાળા સરકારી મારા હાહરા તો હેડી જોતા તો સી ની સરકારી બસો વાળા એની માના ભવો કરો. બાયલા જીજે અઢાર વાળા છે. આ સરકારી બસ વાળા માદર પાટ હોય છે, હેડવાનું છે ને આખા બાપનો રોડ સમજીને હેડી જો કા. આમ સરકારી બસ વાળા અમુક ડ્રાઈવર હારા હોય ને અમુક તો મારા હારા ભટવેલા હોય, જો આખો બાપનો રોડ ખરીદી લીધો હોય ને એવી રીતે આખા રોડ ઉપર હેડતા હોય છે આ બસો વાળા. અરે શું કે હાંભરે સાહેબીને દુખે હાંભરે માવડી.